શેરડીના પાન હળગાવાના છે. બાકા બાકા આવી ગયું, શેરડીની સફાઈ કરી. તો અહીંયા હળગાવે છે. હળગ્યું, ધવાડા જ નીકળ્યા. તાપ છો. હા હા, ટાઈટ ઉડી જાય અટાણમાં હવારમાં. ધુવાડા તો જુઓ, આ તાપ જુઓ પાછળ. શેરડીના પાન હળગાવી દીધા બધાય. ખપાળી ખંભે ધોરિયો કરવાનો, કેરો કરવાનો. જા ખપાળી આ બાજુ કેરો થાય છે. કેરો કરીને ગાજર છાંટી દઈએ આપણે આમાં. મરચી કેરો કરે, કેરો છીણો આવવાનો છે, છીણો કેરો થઈ ગયો હે ને, એટલે અહીં બેસી ગયા. હમણાં હવે બિયારણ બધું આવશે એટલે આપણે વાવવા મળવાનું છે. લાલ સોલ સુંદડી જવું ને આ આપણું હથિયાર એક આ તો હરો હારે જ હોય, આની વિના ન હાલે. પારવા પારવા સાટજે, આ ગાજર સાટે નકર ઉગશે તે દી ખબર.
ક્યાંય નથી દાદા ઉઠશે તો આમ સાચી તો આખા ખેતરમાં થતા દાણો ને હખે પડતો એવું લાગે.
એટલે કીધે તે તું મારે ના સાટવા. હોટલનો ચા ખેડૂએ લાવી દીધો, કોથળીમાં ચા આવે હો. આ તો પીવાય મળી કે હું પી લે. 3 કપ ભરાઈ ગયા તો એકનો વીધો. મૂળાનું બી વાવવાનું, જો આ ગાજરનું બી આપણે વાવી દેવાનું અને છાંટી દેવાના. આમાં છે ધોળા શીણા, જો કેવા લાગે ધોળા શીણા. ઢહેર ઢહેર ખપાળી એકલ વયું આવે પાણી, મજા આવે ને ઢહડવાની. હે
હલો, પાણી હળવા ઘઉં ઉગી જાય થોડા દીમાં.
તો જો બધા ઘઉં પીવા આવી ગયા છે. આ બાજુનો એક કેરો છેલ્લો બાકી છે, હમણાં પઈ જાય. હાલો આપણે હવે કાંહડી નાખીને પાછી આવજો. એકલો એ વધારે હા કેરો. પાછો મોદી હોય તો લાગે માથે આવી ગયું, દેખાય ગયું. હેઠીને બેસતી માથે સડે. આ જો ગામ આવી ગયું એમ. બાકી બેનની હતા જો ગામમાં ટેમ્પો લઈને પૂગી ગયા.